મહેસાણામાં તસ્કરોએ લાખો રૂપિયાના મુદ્દામાલ ઉપર હાથ માર્યો. તાલુકાના ધનપુરા જોણંગ ગામમાં રૂપિયા 76 લાખના દાગીનાની ચોરી. બંધ મકાનમાંથી તસ્કરોએ રૂપિયા 76 લાખનો મુદ્દામાલ ચોરી લીધો. 90 તોલા સોનાના દાગીના, ચાંદીના દાગીના સહિત 2 લાખ જેટલી રોકડ ચોરી ગયા. છેલ્લા એકાદ મહિનાથી ઘર બંધ હતું. જિગ્નેશ પટેલ નામના વ્યક્તિએ લાંધણજ પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ.
નમસ્કાર, મારું નામ પટેલ જિગ્નેશ કુમાર ભીખાભાઈ છે. અમે ટોટલ ત્રણ ભાઈ છીએ અને મમ્મી, એમ કરીને અમે ટોટલ ઘરના 10 સભ્યો અહીંયા મકાનમાં રહીએ છીએ. અને અમે આમ કલોલ પોતાના ધંધાના હિસાબે ત્યાં કલોલ રહીએ છીએ અને મકાન અહીંયા ઘરે મતલબ અઠવાડિયામાં 2 દિવસ અમે આવતા જતા રહીએ છીએ. ખેતીવાડી બધું અહીંયા અમારા ઘરે બધું ચાલુ જ છે. અને બીજું અમારે આજે ગઈ રાત્રે મતલબ સોનાની દાગીના અને રોકડ રકમ એમ કરીને લગભગ 95 તોલા સોનું, બીજી ચાંદીના સિક્કા, ગણપતિની મૂર્તિ હતી, એમ કરીને બીજા 2,10,000 રૂપિયા રોકડ રકમ, આ બધું મુદ્દામાલ અમારો ચોરી થઈ ગયો છે. અને સવારે અમને મતલબ લગભગ 8:30 વાગે અમને ઘર બાજુમાંથી મતલબ પાસમાંથી ફોન આવ્યો તો અમને જાણ થઈ કે ભાઈ તમારો કે મકાન કે બે મકાન, એક પહેલો મકાન તૂટ્યું હતું, એમની જાણ થતાં બી અમારું અમે તપાસ કરાવરાઈ તો અમારું બી તૂટી ગયું એમાં. તો અમારે બે મકાનનું મતલબ લોક તોડીને અંદર ચોરી કરી ગયા છે બધા. અને અમે અત્યારે હાલ એફઆરઆઈ ત્યાં લાંઘણજ પોલીસ સ્ટેશનમાં પડાવી દીધી છે અને ત્યાં મહેસાણાથી એલસીબીવાળા અને ડોગ સ્કોડ એ બધા બંને બધા આવી ગયા છે અને એમની આગળની કાર્યવાહી એમને હાથ ધરી છે. હવે જોઈએ આગળ શું કામ આગળ કેટલે લઈ જાય છે એમ.
વિષ્ણુભાઈ, હું ધનપુરા સરપંચ તરીકે હોદ્દો ધરાવું છું અને અમારા ગામમાં પટેલ ભીખાભાઈ વિઠ્ઠલના ઘરે ચોરીનો પ્રશ્ન બનેલો છે. તો એ માટે અમે લાંઘણજ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલી છે અને એના માટે સારી તપાસ થાય એવી પોલીસને અમારે એક નમ્ર વિનંતી છે અને પણ જલ્દી જલ્દી જે એનું જીવ છે એનું પરત મળે એવી અમે અંદરથી ભાવના ધરાવીએ.